કપરાડામાં વરસાદમાં અંતિમ યાત્રા નીકળી, પ્લાસ્ટિક ઢાંકી અંતિમ ક્રિયા કરવા લોકો મજબૂર. સ્મશાન ભૂમિના અભાવે દર ચોમાસે પડતી હાલાકીમાંથી લોકોને ક્યારે મુક્તિ મળશે તેવા પ્રશ્નો ઉઠ્યા. કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં વરસતા વરસાદમાં અંતિમ યાત્રા નીકળી હતી અને લોકો પ્લાસ્ટિક ઢાંકી અંતિમ ક્રિયા કરવા મજબૂર બન્યા છે. સ્મશાન ભૂમિના અભાવે દર ચોમાસે પડતી હાલાકીમાંથી લોકોને ક્યારે મુક્તિ મળશે તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે. કપરાડાના નારવડ ગામમાં પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી લોકો વરસતા વરસાદમાં જ અંતિમ ક્રિયા કરવા મજબૂર બન્યા છે. ગામમાં એક પ્રસૂતાનું મૃત્યુ થયું હોવાથી પરિવારજનો વરસતા વરસાદમાં અંતિમ યાત્રા કાઢી પ્લાસ્ટિક ઢાંકી છત્રીઓ પકડી અંતિમ વિધિ કરવાની નોબત ઊભી થઈ હતી. મૃતકના સ્વજનો છત્રી અને રેનકોટ પહેરી અંતિમ યાત્રામાં જોડાયા હતા. લોકોનું કહેવું છે કે દર વર્ષે ચોમાસામાં કપરાડા અને ધરમપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આવા દ્રશ્યો સર્જાય છે, ત્યારે તંત્ર આ બાબતે ધ્યાન દોરી ગ્રામજનોની સુવિધા પૂરી કરે એવી લોકો આશા વ્યક્ત કરીને બેઠા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.